સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારી છે ને?
મારા દેરાણી આવી ગયા છે.
જય સ્વામિનારાયણ.
હા,
સારી છે ને તબિયત?
હા, હારી છે.
હા.
જય સ્વામિનારાયણ.
દેરાણી જેઠાણી ના જોડલા.
ઈ હાચું છે. ઈ હાચું સારું એ મજા કરે બધા.
શું કઈ કરે માનસી ને હર્ષલ ને બધા શું કરે? તબિયત પાણી
બધાને હારા.
નરવા છે ને?
હા, બધાય કરવા.
જોડ છે ને, ઈ હાચું છે. હા, અમે દેરાણી જેઠાણી
રાખે જોડ રાખ.
અમદાવાદ.
બે,
હા, સરસ.
અમારું કુટુંબ એપી ભાઈ ને જેપી ભાઈ બે ભાઈ.
સારું નામ તમે રાખ્યું છે. ટૂંકું ટૂંકું નહીં.
ટુકુ ટુકુ કુટુંબ ને નાનું નાનું નામ.
હા.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભગવાનની આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, આપ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. ખૂબ ખૂબ સરસ મજાનું સિંહાસન બનાવ્યું છે. આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, સાત દિવસ આ કથા ચાલતી હતી, આજે પૂર્ણ થઈ ગઈ છે, સાંજે પૂરી થઈ જાય.
શ્રેય સાધી શકે એવો ઉત્તમ ઉપાય પણ મહારાજ કરતા હોય છે. તો ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામથી પોતાના પાંચસો પરમહંસોને લઈને પધાર્યા. સત્સંગની અંદર મહારાજે ખૂબ વિચરણ કર્યું. એ પછી સોરઠ હોય, સૌરાષ્ટ્ર હોય, ચરોતર હોય, કાનમ હોય, વાકળ હોય, કચ્છ હોય, આદિ અનેક વિસ્તારોની અંદર મહારાજ અવિરત ફેર્યા છે. એ જમાનામાં ટાચા સાધનો, માણકી ઘોડીમાં મહારાજ ફેર્યા છે. કોમ્યુનિકેશનની વ્યવસ્થા નહીં, અર્થવ્યવસ્થા નહીં. એ જમાનાના ભક્તજનો એક સાધારણ મનુષ્યો ગામના હોય એવાને પણ મહારાજે વચનામૃતો કહી કહીને વેદોના ગહન અર્થો સમજાવ્યા છે. પોતાની સાથે જે પરમહંસો લાવ્યા એ પરમહંસોમાં સદગુરુ મુક્તાનંદ સ્વામી હોય, સદગુરુ ગોપાલ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી.
તરોડાથી સંતો આવ્યા છે. જય સ્વામિનારાયણ.
સરસ મજાનો ઓળો બનાવવાનો છે આજ. રીંગણા શેકાઈ ગયા છે ને ટમેટાનું કટિંગ પણ થઈ ગયું છે ને તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, ટમેટા, આદુ, સરસ મજાનો વઘાર. ટમેટાને ગ્રેવી જેવા થવા દેવાના
હમ
અને પછી ઓળો મિક્સ કરવાનો.
ઓલો બની ગયો, દેશી રીંગણા છે ને.
દેશી રીંગણા ઘરના મસ્ત મજાના રીંગણા શેકાઈ ગયા ને કટિંગ થઈ ગયા અને આમ ભાંગી નાખીને એટલે એક રસ થઈ જાય ઓળો. અને આ ટમેટાનો વઘાર થઈ ગયો છે.
અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. આ નિમક, હળદર, ધાણા જીરું અને ચટણી. સરસ મજાના ઓળાનો વઘાર થઈ રહ્યો છે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર અને જય સિયારામ. હર હર ભોલે મહાદેવ. અને મસ્ત મજાનો ઓળો તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. ઓળો અને બાજરાના રોટલા, દેશી ખાણું.
સરસ મજાનો ઓળો.
છે શું છે?
Tati.
ટેટી છે. એ શું છે? શું કહેવાય એને? લાલ લાલ શું છે? લાલ લાલ.
Tomato.
હા, ટમેટું છે.
Nana tomato.
હમ
Nana tomato. Ah.
શું છે?
Sopachi.
Strawberry, થોડી દ્રાક્ષ છે.
Tak.
કરો કલર.
વાલે કેરાળા મૂર્તિ પ્રતિષ્ઠા અન્નકૂટના દર્શન. શ્રીજી મહારાજ વસે છે દેશો દેશ મારે.
હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી?
શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતા નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનુ સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.